મૂળા.
હા.
બેટા, નસ તૂટી, નસ. મારી સલમ લાવો ને બેટા, જાન.
અરે બાબા, કાલે છૂટ્યું તો પેલો ડોબો તેવો સલમ તો ભાજી પ્રી હે.
અલા, પણ થોડું ધ્યાન રાખે ને મારી સલમ રો. જા, કોક સલમ ના હોય તો ઠોઠું બી પડ્યું હોય લઈને આવ જા.
અરે બા, સલમ તો હતી રહી, પણ કાલે ડોબો આવ્યો એટલે મો પડ્યો ભોય, એટલે સલમ ઉપર મો આવ્યો રો, એટલે સલમ બે ત્રણ ટુકડે છે બાબા. ઓ કરો કે તમે કેમ કરો?
ઠોઠું લઈને આવ જા, સલમ ન હોય.
હા, લાવો હો.
લાવ લાવ. નાળ તૂટેલ નાળ મારી. એ મૂળા બેટા, નાળ તૂટી મારી નાળ. આ મૂળિયો ચો જો? અલા, લાવો ને ઠોઠો.
લો બા, બા કંતી બીડી લઈને આવ્યો, આ બાકી લઈને આવ્યો.
સારું કર્યું હો ને બેટા.
બા, રૂડો બા આવે એવું લાગે.
મારો લંગડો ચોથી ટપચ્યો હો.
હલો બા, તમે વાત કરો, હું થોડો કોમ કરીને આવું રો.
હા બેટા, જા. અલા રૂડા, તો ચોથી ટપકે હા.
અલા, હું આ બાજુ ચાલતો તો એટલે કીધું જમીનદાર ઢોકળાજી ને મળતો આવું.
હા
અલા ઢોકળાજી, તમે એમ ભોકે મોઢે ચમ બેઠા છો?
હા, ઓકે મોઢે નવો હું કરું?
કેમ, શું થયું?
અરે પેલા અમદાવાદ વાળા થી મેલેલા અને મારા ગફુરા ભારતર ભારતર ખબર નહીં કાળ મોઢા હું હુર્યું, બસ ભાગી જ ગયા.
ઉભા રહો, હું અમદાવાદ વાળાને ફોન કરું. કા
લગા ફોન લગાએગા.
અલા, ફોન ખટાઈ ગયો મારો. એ છોકરા, ફોન લઈને આવ. એટલે અમદાવાદ વાળાને ફોન કર, ઉતાળો અવાજ રાખ. હલો,
હા લંગડાજી બોલો. અરે સોરી સોરી રૂડાજી, કેમ છો?
અરે કેમ છો ને એમ છો ને એ બધું છોડો. મેં તમને એલા જમીનદાર ને ઘરે મોકલ્યા હતા સગાઈ માટે, તમે કેમ ત્યાંથી ભાગી નીકળ્યા?
અલા તમે ત્યાં સગાઈ કરવા પાગલખાના મૂક્યા હતા કે સગાઈ કરવા મૂક્યા હતા?
એ રૂડા મંદે મંદે. અલ્યા અમદાવાદ ના કાળ મોઢા પલિત મારા ગામ ફરીથી પગ ને મિલતો. હા,
અરે નથી આવું તમારે ત્યાં અમારે પાગલખાનામાં.
અરે ફોન મેલ, ફોન મેલ, ફોન કાપ, ફોન કાપ,
અલા કાપતા નહીં આવતો છોકરા, ફોન કાપ.
ફોન કાપ ને ભાગો હમણાં. આ રૂડિયા, તારા અમદાવાદ વાળા મહેમાને તો માથું ખરાબ કરી નાખ્યું, માથું દુખવા આવી ગયું. એ મુળા, એ સા મેલ, સા મેલ મેલ.
હા બા, આ ભેબલો લઈને આવે સા બનાવી હે.
આ રૂડો આવ્યો થોડી પા
પાવો પાવો, અલા ચા તો પાવો.
સા પા.
લો બસ હા.
જે બેટા જે.
અલા પેલા મહેમાન ને પાવાની હોય કે?
અરે શું મહેમાન ને પા આગ પીન તો ભાઈ.
પેલા તમે પીઓ, ગરમી છે. બસ બસ.
જા બેટા ભેમા તો જા હો. સા થોડી દમ વાળી હો.
આ ઢોલી વાહ હો, મજા આવી ગયો.
રામ રામ DhokalaBa, રામ રામ. ઓ તારા ગપુર વિવો ઢોલવાળા આવરા, રામ રામ.
આ કદી કપૂર કંટોન બરો નંબર આવે.
મારો બેટો આજ તો દિવાળી નો દાડો સુધરી ગયો. આ ગફુરે આજ તો જે ઢોલી આયો નસાડી આયો ને, હા. બે રૂડા બે. મગજ તો ફાટી ગયો તો, પણ આ ઢોલી આયો ને
વાહ.
હા.
ઢોલી તો ગયો બરો, દિવાળી દાડા ટેટા ફોડવા થોડા.
ઓવા બા ટેટા વાયા ઘણા યાર ફોડા.
ના, પણ થોડું સેટો રહે હો.
મોન ભેમો મુળો.
અલા એ મુળા,
સેટા દાદો સેટા.
હા.
અરે પેલી ધાર પડી હે હો.
અરે બે સારા
હો બા, ઓરો ભાતા રે છે.
જોન જા જા બેટા જા.
અટે અટે ફોડવા.
જા, થોડો સેટો રહે દે, સેટો લા.
હા, આટે ફોડા ટેટા.
હવે આજકાલ છોકરી નવો નવો ગોતી લાવ્યો, ફટક્યો પેલું શું શું કે.
હા.
હા.
તો આ તો ભાઈ ઢોકળા લાયા, ટેટા લાયા, દિવાળી હે, ફોડે બા ડોકરી ફોડે મસ્ત ડોકરી ફોડે.
ઓવે પેલા ડોકરી હળકા સો કી તારા કરી દે.
એ ગફુરે ટેટા લાયા, ગફુરે ટેટા લાયા.
એ ટેટા ફોડો ગપુરી ટેટા. અલા એક મિનિટ ઉભા રહો.
બરાબર અલગાવ બકા.
મોની ગયો ને ટેટા.
ટેટા જો ટેટા.
અલા ઉપર ઉપર ઉપર.
એ મુળા, બાળે ઉપરો, બાળે ઉપરો.
અલા બારે Dhotiyu હળગ્યો. બારે Dhotiyu હળગ્યો. અલા બાપા વાંચા ઘણો.
બાર હળગી એક વાંકો પડી
અલા બાન શું
બા જો જો લા છો
અરે પૂરા કરો બંધ કરો બડે બાબા.
બરાબર બરાબર.
રૂમાલ લાવ, રૂમાલ લાવ.
એ બળે ગફુરા
મુળા રૂમાલ લેના મુળા.
હા, લાવો, લેવા લાવો.
બળે હે.
બારે પડે હે, પગે લાગ્યો ઘણો.
બારે હાથ કરો નથી.
હા,
હાથ કર તો હાથ કર. લા રૂમાલ લા રૂમાલ.
બાળે બાળે ઉપરો.
રૂમાલ આ લે, ભેનો રૂમાલ લાયો. બારે બોલે.
રૂમાલ અરે બોધવા દે, બોધવા દે.
અરે બોલ, અરે બાળક બોલ દે.
ઓ
અરે ઉભા રે બા.
અરે બા ભાડો ઓ બારે હાથ પડી દે.
ઊભા રે.
અરે નહીં લાગ્યા. બસ ફોન બંધ થયો, ફોન બંધ થયો, બસ બસ બસ.
હા,
બા ઉભા થા બા.
હા, હવે કામ કરીએ.
મારી દિવાળી બગાડી ભી.
હા તો બા રોકેટ આવી રહ્યું, શું કરું હું તો મન થાય નતો કે રોકેટ આવશે એમ.
મુળા જતરે લાવ્યો ને ભટુકિયા બાદી નોખી ગઈ, નોખી ગઈ કુવામાં નોખ.
હા હા, ખડે નાખો કુવામાં કે તળાવમાં? હા, ઠીક હે બા.
અરે બા દિવાળી દિવાળી.
દિવાળી તો મારી તે બગાડી. એવો
બાઈ બાળે પો.
ના ના નહીં ભાઈ, રેડી રેડી બા.
એવો કપૂત પાકે હતી.
બારે બસ મટી ગયું હે.
સેટું રે જાતો મુળા બેટા જાતો નોખી ગઈ.
હવે મટી જશે.